મોટી ખબર, અમદાવાદના લોકોની લાગણી હતી, ધારાસભ્ય અમિત શાહે આ વાત કરી છે. અમદાવાદના લોકોની માંગ હતી કે આ થાય, બુલડોઝર ફરી જાય, તો આખરે આ ચંડોળા તળાવ બુલડોઝર ફર્યું છે. હું મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરું છું. અમિત શાહે આ વાત કરી છે. હું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો પણ આભાર વ્યક્ત કરું છું. ધારાસભ્ય અમિત શાહે પણ આ મામલો ઉઠાવ્યો હતો. પણ આપ જોઈ રહ્યા છો કે જે રીતે એક પછી એક આ ચંડોળા તળાવ પર બુલડોઝર ફરી રહ્યા છે, આ કરવા માટે ખૂબ જ હિંમતની જરૂર છે, આ કરવા માટે મક્કમતા જરૂર છે અને આ કરવા માટે દ્રઢ નિર્ણયની જરૂર હતી અને એ કરી બતાવ્યું છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. આપ જોઈ રહ્યા છો એક હજારથી વધુ પોલીસ સવારો ખડે પગે છે, મોડી રાતથી જ ખડે પગે છે. Crime branch, S O G, S R P, Ahmedabad કોર્પોરેશનના કર્મચારીઓ સતત ચંડોળા આજે આઝાદ થઈ રહ્યું છે. અને આપ જોઈ રહ્યા છો કે એક પછી એક જે ઝૂંપડપટ્ટીઓ છે, એક પછી એક જે ઘર જે છે ગેરકાયદેસર ઘર, એક પછી એક જે રહેણાંક ગેરકાયદે જે ઘરો હતા એના ઉપર આ બુલડોઝર ફરી રહ્યું છે. તો આજે અમદાવાદમાં એક નવી સવાર થઈ છે. અનેક લોકોની માંગણી હતી, પણ આખરે આ બુલડોઝર ફેરવી લેવાયું છે. તળાવની જમીન પર આ બાંગ્લાદેશનું અતિક્રમણ હતું. આપ જોઈ રહ્યા છો કે સ્વાભાવિક છે કે જે લોકો જે છે,
જોઈ શકો છો કે કોર્પોરેશનના કર્મચારીઓ, અધિકારીઓ અને તે સ્થાનિક મહિલા વચ્ચે હાલમાં ચર્ચા થઈ રહી છે. એક તબક્કે તે લાગણીશીલ પણ બની ગઈ હતી, કારણ કે તેનો ઘર વખરીનો જે સામાન છે તે અંદરની તરફ મુકાયેલો છે, એટલે ક્યાંક ઉતાવળમાં આ જગ્યા ઉપર બુલડોઝર ફરી ગયું તેવું હાલ લાગી રહ્યું છે. પરંતુ તંત્ર દ્વારા પૂરી ખરાઈ કરવામાં આવી રહી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ નિર્દોષ વ્યક્તિ આ કામગીરીનો ભોગ ન બને, એટલે હાલ તમામ જરૂરી લીગલી જે ડોક્યુમેન્ટ છે તે ચકાસવાના કામ થઈ રહ્યા છે. આ સાથે તેમની સાથે વાતચીત પણ કરવામાં આવી રહી છે. એટલે આપ જોઈ શકો છો આપ જોઈ શકો છો સ્થાનિક અધિ સ્થાનિક મહિલા સાથે કોર્પોરેશનના અધિકારી કર્મચારી ચર્ચા કરી રહ્યા છે, કારણ કે જે પ્રમાણેનું બાંધકામ છે તે તેમની પાસે પુરાવા પણ માંગી રહ્યા છે. એટલે હાલ પુરાવા.
અમુલ ભટ્ટ મણિનગરના ધારાસભ્ય છે. અમુલભાઈ, આ ઘણા સમયથી આ પેન્ડિંગ કામ હતું, આજે આ થઈ રહ્યું છે, શું કહેશો આપ? ઘૂસણખોરો પર સ્ટ્રાઇક થઈ રહી છે.
અમદાવાદ શહેરમાં જે નેચરલ વોટર બોડીઝ છે અને જ્યાં આગળ પાણીનો જળ સંગ્રહ કરી અને શહેરની સુંદરતા વધારી શકાય છે, પાણીના સ્તર વધારી શકાય છે, ત્યાં ગેરકાયદેસર બાંધકામ, ગેરકાયદેસર વસાહતોની ફરિયાદો અનેક વખત કરેલી છે અને જ્યારે આજે આ બધું દૂર થઈ રહ્યું છે ત્યારે એ ખૂબ પોલીસની અને સરકારની સરાહનીય કાર્યવાહી છે અને મને વિશ્વાસ છે કે આનાથી આ ચંડોળા તળાવની સુંદરતા વધશે અને પાણીના સ્તરો ઊંચા લાવવામાં મદદરૂપ થશે.
જી ભટ્ટ સાહેબ, એક સવાલ એ છે કે તમે કોર્પોરેશનની અંદર પણ રહી ચૂક્યા છે અને મોટો તમારો અનુભવ છે, ત્યાં પણ તમે કામ કર્યું છે. શું તકલીફ પડતી હતી એ સમયે આ વિસ્તારમાં આપણે નતો કરી શકતા, આજે આજે કરી રહ્યા છે?
આમાં એવું છે કે જ્યાં સુધી અમુક વર્ષ પહેલાના પુરાવા હોય, કોઈ પણ માણસ અથવા વ્યક્તિ રહેતી હોય તો તેને સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે વૈકલ્પિક વ્યવસ્થાઓ આપવી પડતી હોય છે અને આને હિસાબે એમને વિસ્થાપિત કરવા માટેની જ્યાં સુધી ઓલ્ટરનેટિવ વ્યવસ્થા ના થાય ત્યાં સુધી તેમને ખસેડી શકતા નહોતા.
જી
આ એકમાત્ર વચમાં અમારા માટે અડચણ હતી.
બિલકુલ બિલકુલ. ઇમરાન ખેડાવાલા જોડાઈ ગયા છે ધારાસભ્ય. ઇમરાનભાઈ, આ જે થઈ રહ્યું છે એને કઈ રીતે જોઈ રહ્યા છો તમે? ચંડોળા તળાવમાં અતિ જે દબાણો હટાવી રહ્યા છે ને?
ચંડોળા તળાવની જે દબાણની ફરિયાદો અવારનવાર સંકલન સમિતિની કમિશનરની મિટિંગના અંદર ધારાસભ્યો રજૂઆત કરતા હતા, એમપી રજૂઆત કરતા હતા કે બાંગ્લાદેશના અંદર જે લોકો બાંગ્લાદેશી આવીને રહી રહ્યા છે અને તેમને દૂર કરવા જોઈએ, કેમ કે દેશની સુરક્ષાનો જ્યાં સવાલ હોય ત્યાં હું સમજુ છું કે આવા લોકો હોય જેના પાસે કોઈ પણ જાતના પુરાવા ના હોય, કોઈ પણ જાતના આધાર ના હોય, તેને હું સમજુ છું દૂર કરવા જ જોઈએ.
જી હમ બિલકુલ
સાથે સાથે મારે એવું એ પણ કહેવાનું કે જેના પુરાવા જેને વર્ષોથી અહીંયા રહે છે અને જે ભારતીય છે એમને તકલીફ ના પડે એ પણ જોવાની જવાબદારી સરકારની છે.
જી ઓકે, એક મિનિટ ઇમરાનભાઈ, શંકર ચૌધરી જે છે એ કોર્પોરેટર છે. શંકરભાઈ, જે રીતે દબાણો હટી રહ્યા છે, ઓપરેશન ચાલી રહ્યું છે, પણ જે લોકો ગુજરાતીઓ જે છે, જે વર્ષોથી અહીંયા રહે છે, એમની પાસે આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એ લોકો માટે શું આમાં?
નમસ્તે. ચંડોળા તળાવ એક વર્ષોથી ખૂબ દબાણ યુક્ત હતો અને આ gujarat સરકારે જે નિર્ણય કર્યો છે, gujarat સરકારને અને gujarat સરકારની પોલીસ, ગૃહ ખાતું અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અભિનંદનને પાત્ર છે કે આની અંદર બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રહેતા હતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા અને સરકારી જમીનનું ખૂબ મોટું દબાણ કર્યું હતું.
હમ આજે ખબર પડી તમને? નહીં, આજે ખબર પડી તમને કે આ ગેરકાયદેસર છે તો વર્ષોથી રહે છે, એમાં કોઈ મોટી વસ્તુ છે?
સરકારના ધ્યાનમાં જયારે આવ્યું અને સરકારે જયારે ત્યાં તપાસ કરીને પકડ્યા એટલે સરકારના ધ્યાનમાં આવ્યું તો એની ઉપર કાર્યવાહી કરી રહી છે અને ખૂબ સારું કામ છે.
પણ જે લોકો gujarati જે છે વર્ષો